રીક્ષામાં પેસેન્જરોને બેસાડીને ચોરી કરતી ગેંગ ઝડપાઈ. રીક્ષામાં પેસેન્જરોને બેસાડીને તેમની નજર ચૂકવીને આ ગેંગ કરતી હતી ચોરી. પેસેન્જરને લૂંટતી આ ગેંગને ઉત્રાણ પોલીસે ઝડપી પાડી. બાતમીના આધારે ઉત્રાણ પોલીસે આ ગેંગના ચાર આરોપીની ધરપકડ કરી. મોટા વરાછા ગોપીન ગામ રિંગ રોડથી વીઆઈપી સર્કલ તરફના રસ્તા પર પસાર થવાના હતા આરોપીઓ. ઝાકીર ઉર્ફ જમાઈ શેખ, અસ્પાક ઉર્ફ ચાચુ શાહ, ઝાકીર ઉર્ફ ભૂકા હુસેન, નઈમ ઉર્ફ ભૈયા શાહની ધરપકડ કરાઈ. ચારે આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો.
ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ ભગવાનભાઈ પ્રેમજીભાઈ ઝારસણિયા, કે જે દુધાળા ગીર સૌરાષ્ટ્ર ખાતે રહે છે, પોતાની જમીન વેચી અને ટોકન રૂપે દસ લાખ રૂપિયા લઈ, રોકડા લઈ અને surat એમના ઘરે આવતા હતા, ત્યારે સરથાણા મોટા વરાછા સીમાડા નાકાથી રોડ ક્રોસ કરતી વખતે એક રિક્ષા મળેલ. રિક્ષામાં પેસેન્જર તરીકે એમને બેસાડી એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કામુક્કીમાં નજર સેરવી અને સાડા સાત લાખ રૂપિયા એમાંથી રિક્ષામાં રિક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા. આ ગુનો ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો, જે શરૂઆતથી જ અનડિટેક્ટ ગુનો હતો. રિક્ષા નંબર પણ નહોતો એમાં અને આરોપીની ઓળખ પણ નહોતી.